નમસ્કાર મિત્રો. મિત્રો, ગુજરાતની સાત એવી વિધાનસભા બેઠકો કે જ્યાં આજની તારીખે ભારતીય જનતા પાર્ટી વર્સિસ ભારતીય જનતા પાર્ટી જોવા મળે છે. આ બેઠકો એવી છે કે જ્યાં સિમ્બોલ તો મહત્વનો હોય છે, પક્ષ તો મહત્વનો હોય છે, પરંતુ આ બેઠકોમાં વ્યક્તિ પણ એટલા બાહુબલી છે, એટલા મજબૂત છે, એટલો જનસંપર્ક ધરાવે છે કે ત્યાંનું ગણિત ક્યારે પણ બદલાઈ શકે છે. એ બેઠકોની વાત કરવી છે કે જ્યાં એ બેઠકોમાં ગાંધીનગરથી આદેશ આવતા આવતા હાંફી પણ શકે છે. એ બેઠકોમાં સૌથી પહેલી બેઠક આપણે ચર્ચીએ તો એ છે અમરેલી બેઠક, અમરેલી વિધાનસભા બેઠક. આમ તો અમરેલી વિધાનસભા બેઠકમાં પરેશ ધાનાણી ધારાસભ્ય રહ્યા, દિલીપભાઈ સંઘાણી પણ બે હજાર સાતમાં જીતીને આવ્યા પરેશ ધાનાણી સામે. બે હજાર બેમાં પરેશ ધાનાણી પરસોત્તમ રૂપાલાને હરાવે છે. પછી બે હજાર સાતમાં દિલીપભાઈ જીતે છે પરસોત્તમભાઈ પરેશ ધાનાણી સામે. બે હજાર બારમાં ફરી પરેશ ધાનાણી, સત્તરમાં ફરી પરેશ ધાનાણી અને બાવીસમાં પરેશ ધાનાણીને જે વ્યક્તિ હરાવે છે, યુવા ચહેરો, એ છે કૌશિક વેકરિયા. પરંતુ આજ કૌશિક વેકરિયાની સામે પત્રિકા સામે આવે છે, વિવાદ થાય છે, લોકો પકડાય છે અને એક પછી એક વસ્તુઓ સામે આવે છે, વાત સામે આવે છે. વાત એ છે કે દિલીપ સંઘાણી અને કૌશિક વેકરિયાનું જૂથ આજે પણ અમરેલીમાં એક્ટિવ હોય. આમ તો કૌશિક વેકરિયા દિલીપ સંઘાણીના ચેલા, બે હજાર બે ત્રણમાં બેંકમાં નોકરી આપવામાં આવી અને ત્યારબાદ કૌશિક વેકરિયાએ દિલીપ સંઘાણી માટે ઘણું કામ કર્યું, પરંતુ આજે કૌશિક વેકરિયા દિલીપભાઈને નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટી અને પ્રદેશને, ગાંધીનગરને વફાદાર છે. જ્યારે અમરેલીનું રાજકારણ વર્ષોથી ત્યાંના દિગ્ગજો ચલાવે છે. અમરેલી વિશે આપણે છેલ્લા ઘણા દિવસથી વાત કરી રહ્યા છીએ, એટલા માટે આપણે કહી શકીએ કે અમરેલીમાં જૂથવાદ, અમરેલીમાં ભારતીય જનતા પાર્ટી વર્સિસ ભારતીય જનતા પાર્ટી જોવા મળી રહ્યું છે. કારણ કે કૌશિક વેકરિયાનો જે આખો કાંડ છે, આખો કિસ્સો છે, એમાં વીરજીભાઈ બોલ્યા, તેમાં ડોક્ટર ભરત કાનાબાર બોલ્યા, તેમાં નારણ કાછડિયા પૂર્વ સાંસદ બોલ્યા અને તેમાં પરસોત્તમ રૂપાલા બોલ્યા. એ ગ્રુપ એક તરફ, જ્યારે બીજી તરફ આજે પણ ધારાસભ્યો ચૂપ છે અમરેલીના. એ દર્શાવે છે કે ત્યાંની સ્થિતિ શું છે. આપણે આગળ વધીએ કે બીજી વિધાનસભા કઈ છે. બીજી વિધાનસભા છે જેતપુર વિધાનસભા. આમ તો જેતપુર વિધાનસભામાં કોરાટ પરિવારનો દબદબો હતો, પરંતુ જ્યારથી જામકંડોરણા બેઠક જેતપુરમાં ઉમેરાણી એક એક થઈ ત્યારથી રાદડિયા પરિવારનો પણ દબદબો ત્યાં જોવા મળી રહ્યો છે. જયેશભાઈ રાદડિયા પહેલા પ્રશાંતભાઈ કોરટના માતા અને તેના પિતા ત્યાં ધારાસભ્ય હતા. તેમના પિતાજીનું અવસાન થયું ત્યારબાદ તેમના માતા ધારાસભ્ય રહ્યા અને બે હજાર બારમાં જયેશ રાદડિયા પ્રશાંતભાઈ કોરાટના માતાને હરાવે છે. ત્યારે જયેશભાઈ કોંગ્રેસમાં હતા, પક્ષ પલટો કરે છે, વંડી ટપે છે, ભાજપમાં આવે છે અને પેટા ચૂંટણી પણ જીતે છે, સત્તરમાં પણ જીતે છે અને બાવીસમાં પણ જીતે છે. આ ચર્ચા અને આ નામ એટલા માટે છે કારણ કે થોડા દિવસ પહેલાની જ ઘટના છે કે જયેશ રાદડિયાના નજીકના ગણાતા વ્યક્તિ એમ કહે છે કે પ્રશાંત કોરાટના કારણે મારી ટિકિટ કપાઈ છે, એટલા માટે જેતપુર વિધાનસભાનો પણ તેમાં સમાવેશ થાય છે. અને પ્રશાંત કોરાટને પણ સંગઠનમાં સારું એવું સ્થાન મળ્યું છે, પરંતુ વિધાનસભા લડવાનો, ધારાસભ્ય બનવાનો મોહ તો હોય. એટલે કે આ જેતપુર વિધાનસભાની વાત છે. આગળ વધીએ, અન્ય વિધાનસભા તરફ જઈએ. આ વિધાનસભા છે માણાવદર વિધાનસભા. આ માણાવદર વિધાનસભાનું ગણિત થોડું અલગ છે. માણાવદર વિધાનસભામાં કદાચ ભારતીય જનતા પાર્ટીએ જ પોતાનો પડવા માટેનો એક ખાડો ખોદ્યો હોય તેવું લાગી રહ્યું છે. માણાવદર વિધાનસભામાં જ જવાહર ચાવડાએ મોટી ભૂલ કરી હોય તેવું લોકો કહેતા રહ્યા છે. વાત એવી છે કે જવાહર ચાવડા તો માણાવદરથી જીતતા હતા, વર્ષો જીત્યા, પણ વાત એ છે કે તેઓ ત્યારબાદ પક્ષ પલટો કરે છે. બે હજાર સત્તરમાં જીત્યા, બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણી સમયે પક્ષ પલટો કરે છે, ભાજપમાં આવે છે અને જીતી જાય છે પેટા ચૂંટણી. પેટા ચૂંટણી જીતી ગયા, મંત્રી પણ બન્યા, પણ વાત એ હતી કે આગળ શું થશે. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં ભાજપે જવાહરભાઈ પર વિશ્વાસ કર્યો, કીધું કે લ્યો ટિકિટ, લડો, તમે તો જીતી જશો, પરંતુ થયું નહીં. એટલે કે જવાહર ચાવડા હારી ગયા અને જીત્યા હતા અરવિંદ લાડાણી. વાત ત્યાં અટકતી નથી, કારણ કે આ અરવિંદ લાડાણી જે કોંગ્રેસમાંથી જીત્યા હતા તે પણ પક્ષ પલટો કરી લે છે, તે પણ ભાજપમાં આવી જાય છે. એટલે કે આજની સ્થિતિ તેવી છે કે ભાજપમાં અરવિંદ લાડાણી અને જવાહર ચાવડા બંને છે. આ બંને છે એક સમય એકબીજાની સામે હતા, એ બંને આજે એક જ પક્ષમાં છે, પરંતુ અંદર અલગ અલગ જૂથ ધરાવે છે. અને તેને લઈને ઘણું થયું કે પેટા ચૂંટણીમાં પણ અરવિંદ લાડાણીએ કહ્યું કે મારી વિરુદ્ધ જવાહર ચાવડા અને તેના પરિવારે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે. ઘણું છે. આગળ વધીએ, બીજી વિધાનસભા શું કહે છે? આવે છે વિસાવદર વિધાનસભા. આ વિસાવદર વિધાનસભા અને માણાવદર વિધાનસભા કદાચ સૌથી વધુ ભારતીય જનતા પાર્ટી માટે ટેન્શનનું કારણ હોઈ શકે અને ત્યાંના નેતાઓ માટે પણ, કારણ કે ત્યાંના નેતાઓએ પણ આવી ભૂલ કરી છે. માણાવદર અને વિસાવદરનું ગણિત થોડું થોડું, સમીકરણ થોડું થોડું નજીક છે, કારણ કે જે રીતે માણાવદર વિધાનસભામાં તમે જોયું કે ભાઈ જવાહર ચાવડા જીતતા હતા, પછી અરવિંદ લાડાણી જીત્યા કોંગ્રેસમાંથી અને પછી ભાજપમાં આવી ગયા, તેવી જ સ્થિતિ કઈ આયા છે. આયા હર્ષદ રીબડિયા. આમ તો વિસાવદર બેઠક કેશુભાઈ પટેલની બેઠક કહેવાતી, વર્ષો સુધી કેશુભાઈ જીત્યા, ત્યારબાદ જેમ કે બે હજાર બે બાજુ તેઓ સાંસદ બન્યા અને ત્યારબાદ બે હજાર બે સાતમાં તેઓ લડ્યા નહોતા, બે હજાર બારમાં લડ્યા, નવી પાર્ટી સાથે જીત્યા અને ત્યારબાદ પેટા ચૂંટણી પણ થઈ હતી તેમની ગેરહાજરીમાં. તેમના પુત્ર લડ્યા હતા કેશુભાઈના, પણ હારી ગયા હતા. હર્ષદ રીબડિયા જીત્યા, સત્તરમાં પણ જીત્યા, પણ બાવીસમાં હારી ગયા ભૂપત ભાયાણી સામે, આમ આદમી પાર્ટીના ઉમેદવાર. આ ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીના ઉમેદવાર પાછા બે હજાર બાવીસ પછી અરવિંદ લાડાણીની જેમ પક્ષ પલટો કરી ભાજપમાં આવી જાય છે. આજે આ બેઠકમાં કોઈ પણ ધારાસભ્ય નથી, કારણ કે મામલો કોર્ટમાં છે. પણ વાત એ છે કે આ બંને ભાજપમાં જ છે જે સામ સામે હતા, એટલે આ બેઠક પણ અત્યારના ભાજપ માટે માથાનો દુખાવો છે. બંને એક જ પક્ષમાં છે પણ જૂથ અલગ છે. ભાજપ વર્સિસ ભાજપ જોવા મળી રહ્યું છે. આગળ વધીએ, અન્ય બેઠક કઈ છે? ગોંડલ વિધાનસભા બેઠક. ગોંડલ વિધાનસભામાં આમ તો જયરાજસિંહ જાડેજાના પરિવારનું શાસન છે, દબદબો છે, પણ વાત એ છે કે આજની તારીખે જે ઓગણીસો નેવું પંચાણુંમાં મહિપતસિંહ અપક્ષ જીતીને આવ્યા હતા તેનો પરિવાર ભાજપમાં છે. જ્યારે જ્યારે ગોંડલની વાત આવે ત્યારે રીબડા નામ આપોઆપ મોઢે આવી જતું હોય છે, કારણ કે દુશ્મની જે પ્રકારની છે, અઢળક કિસ્સાઓ તમે જુઓ કે નેવું પંચાણુંમાં મહિપતસિંહ જીત્યા, ત્યારબાદ જયરાજસિંહ આવ્યા, અઠ્ઠાણુંમાં જીત્યા, બે હજાર બેમાં જીત્યા, બે હજાર સાતમાં પોતે હારી ગયા હતા, એનસીપી ના ઉમેદવારની સમગ્ર વાત હતી, પણ બે હજાર બારમાં જીત્યા, સત્તરથી ગીતાબા જીતી રહ્યા છે. અને હવે એવું કહેવાય રહ્યું છે કે આ જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશભાઈ પણ સત્યાવીસમાં ટિકિટ લઈને આવે તો નવાઈ નહીં, પરંતુ એમની સામે અત્યારે ભાજપના જ રીબડા આખું જૂથ છે તે જોવા મળી રહ્યું છે. નવા નવા સમાચાર પણ વિધાનસભા ચૂંટણી આવે ત્યારે સામે આવતા હોય છે. વચ્ચે જ્યારે વધારે વરસાદ પડ્યો હતો અને એ પ્રકારની સ્થિતિ જોવા મળી હતી ત્યારે પણ રાજદીપસિંહ પોતે અલગથી સેવા કરી રહ્યા હતા અને જયરાજભાઈના પુત્ર ગણેશભાઈ અલગ સેવાના એની વાત હતી કે તેઓ તો પોતે જેલમાં હતા, પણ આખી વાત એ પ્રકારની હતી કે બંને સેવા કરે પરંતુ અલગ અલગ રીતે, સાથે તો કોઈ દી જોવા મળતા નથી. આગળ વધીએ, અન્ય વિધાનસભા કઈ છે? આ વિધાનસભા છે રાજુલા વિધાનસભા. રાજુલા વિધાનસભામાં પણ સ્થિતિ કઈ અલગ છે. આજે જાફરાબાદ બિનહરીફ જાહેર કરાવી. હીરાભાઈ પોતે ધારાસભ્ય છે, ઓગણીસો અઠ્ઠાણુંથી ધારાસભ્ય, પણ બે હજાર સત્તરમાં તેને બ્રેક લાગી હતી. બે હજાર સત્તરમાં આ રાજુલા વિધાનસભામાં હીરાભાઈ માનતા હતા કે ન હારી શકું, પણ તેને હરાવી દે છે આ અંબરીશ ડેર. આ અંબરીશ ડેર બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી પણ હીરા સોલંકી સામે જ લડે છે, પરંતુ હારી જાય છે. ત્યારબાદ પક્ષ પલટો કરે છે, એટલે કે રાજુલામાં પણ અંબરીશ ડેર અને હીરા સોલંકી બંને એક જ પક્ષમાં છે, પરંતુ જૂથ અલગ અલગ જોવા મળે છે. તમે કહેશો કઈ રીતે? ઘણા કિસ્સાઓ છે. ભૂતકાળમાં રજૂઆત કરવાની હોય તો પછી ધારાસભ્યને લઈને જવું પડે, પરંતુ અંબરીશ ડેર અન્ય નેતાઓને લઈને જાય છે રજૂઆત કરવા. હીરા સોલંકીની રજૂઆત અલગ હોય મુળુ બેરા સુધી, મુળુભાઈ બેરા સુધી, મંત્રી સુધી, વનમંત્રી સુધી, જ્યારે અંબરીશ ડેરની રજૂઆત અલગથી થતી હોય છે. સામા એક એક દ્રશ્યો તેવા પણ આવ્યા હતા કે હીરાભાઈ સોલંકી મુખ્યમંત્રીને લઈને અંબરીશ ડેરની ઓફિસમાં જાય છે, ત્યારે લોકો કહેતા હતા કે આ દ્રશ્યો ભારતીય જનતા પાર્ટીના રાજુલાની જૂથવાદ અને બે જૂથની જે વાત છે તેના પર પાણી ઢોળે છે અને થોડું વાતાવરણ શાંત થઈ રહ્યું છે, પરંતુ તેવું નથી. આજની તારીખે પણ અંબરીશ ડેર એટલું જ વર્ચસ્વ ધરાવે છે જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે ધરાવતા હતા, અને હીરા સોલંકી પણ એ જ વર્ચસ્વ ધરાવે છે. હીરા સોલંકી પોતાની બેઠક સિવાય અન્ય બેઠકોમાં પણ અસર પાડી શકે એટલું સામર્થ્ય ધરાવે છે ને એટલા માટે જ વર્ષોથી જીતતા આવે છે. પરંતુ આ રાજુલા વિધાનસભા બેઠક પણ ભારતીય જનતા પાર્ટી માટે પણ માથાનો દુખાવો છે. અવારનવાર તેના પણ સમાચારો મળતા રહે છે. આગળ વધીએ, બીજી બેઠક આવે છે મહુવા વિધાનસભા બેઠક. મહુવા વિધાનસભા બેઠક આમ ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહી છે. તમે જુઓ તો છેલ્લે જે મુખ્યમંત્રી હતા છબીલદાસ મહેતા, તેને ભારતીય જનતા પાર્ટીના કનુભાઈ કળસરિયા ઓગણીસો અઠ્ઠાણુંમાં હરાવે છે અને જાયન્ટ કિલર સાબિત થાય છે. ઓગણીસો અઠ્ઠાણું, બે હજાર બે અને બે હજાર સાતમાં આ કનુભાઈ કળસરિયા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે જીતતા રહ્યા. ત્યારબાદ ત્યાં નિરમા કંપની આવી, આંદોલન થયું, કનુભાઈએ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપ્યું. બે હજાર બારમાં કનુભાઈ ભારતીય જનતા પાર્ટીમાંથી નહોતા લડતા, ભારતીય જનતા પાર્ટીમાંથી ભાવનાબેન મકવાણા હતા, એ જીતે છે. ત્યારબાદ બે હજાર સત્તરમાં આ જ ભાવનાબેન મકવાણાના પતિ આરસી મકવાણા એ જીતે છે બે હજાર સત્તરમાં અને બાવીસમાં તેમની પણ ટિકિટ કપાય છે અને આ શિવાભાઈ પોતે જીતે છે, શિવાભાઈ ગોહિલ. પરંતુ આરસીભાઈ મકવાણાનું જૂથ આજે પણ અકબંધ છે. આરસી મકવાણાનો દબદબો આજે પણ મહુવામાં છે અને શિવાભાઈ ગોહિલ જે ધારાસભ્ય બનીને આવ્યા તેમનો પણ દબદબો હોય. એટલે કે અવારનવાર સમાચાર સામે આવતા રહ્યા છે. જ્યારે શિવાભાઈને ટિકિટ મળી ત્યારે મોટા પ્રમાણમાં મહુવા ભાજપના કેટલાય લોકો જે આરસીભાઈ સાથે સંકળાયેલા હતા તે રાજીનામા આપવા માટે ભેગા પણ થયા હતા. પરંતુ જો તે રાજીનામું આપે તો પછી તેમની પણ કારકિર્દી ખતમ થાય તેવી સ્થિતિ હોવાથી અંતે બધું શાંત થયું અને આજે બંને ભાજપમાં જ છે, પરંતુ અલગ અલગ જૂથ ધરાવે છે. વાત તો તેવી પણ છે કે મહુવા ભાજપમાં અન્ય ત્રીજું ગ્રુપ પણ એક્ટિવ થઈ ગયું છે, જે બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીની તૈયારી કરી રહ્યું છે. આગળ વધીએ, એટલે કુલ સાત વિધાનસભા બેઠકોની ચર્ચા કરી. આ આ ફોટો છે, આમ તો તમે માનો તો એકબીજાના વિરોધી છે, પણ આ વિધાનસભા તેમાં આવતી નથી. આ વિધાનસભાનો ફોટો આ અત્યારના અર્જુન મોઢવાડિયા વર્સેસ બાબુભાઈ બોખરિયા એટલા માટે અમે લીધો છે કે ભાજપના અન્ય નેતાઓ અને ધારાસભ્યોને ખબર પડે કે ભાઈ સાથે પણ રહી શકાય. અર્જુનભાઈ મોઢવાડિયા પોતે કોંગ્રેસથી જીતતા આવ્યા છે, બાબુભાઈ ભાજપથી જીતતા આવ્યા. આમ તો દસ દસ વર્ષ બેની, ઓગણીસો પંચાણું અને ત્યારબાદ એક ટર્મ સુધી બાબુભાઈ જીતે, પાછા દસ વર્ષ સુધી અર્જુનભાઈ જીતે, પાછા દસ વર્ષ સુધી બાબુભાઈ જીતે અને બે હજાર બાવીસમાં અર્જુનભાઈ જીત્યા અને પછી તે બે હજાર બાવીસમાં અર્જુનભાઈ જીત્યા અને ફરી તે ભાજપમાં આવ્યા, પક્ષ પલટો કર્યો. આજે બંને એક પક્ષમાં છે, પણ વાત તો એ છે કે આ બંને સાથે જોવા મળે છે. ભારતીય જનતા પાર્ટીના કેટલા બધા કાર્યક્રમો હું તમને બતાવી દઉં કે જ્યાં બંને સાથે હોય અને એવા સમાચાર પણ નથી આવતા. એટલે કે સાત વિધાનસભાના નેતાઓએ કદાચ પોરબંદર વિધાનસભા પાસેથી શીખવું જોઈએ કે બહાર વાત ન આવે, બહાર દેખાય નહીં અને બહારથી બધું શાંત લાગે, તે પ્રકારે કઈ રીતે રહી શકાય સાથે. એટલે કે કુલ આપણે આઠ વિધાનસભા જોઈ, સાત વિધાનસભા એ કે જે વિવાદિત છે, આઠ વિધાનસભા એ કે જેના પાસેથી અન્ય વિધાનસભાના નેતાઓએ શીખવું જોઈએ કે પોતાના વિરોધીઓને પણ સાથે કઈ રીતે રાખી શકાય, સમય સાથે કઈ રીતે ચાલી શકાય. એટલે કે આ તમામ વાત છે. આ વાત કરવાનું મુખ્ય કારણ જે હતું કે અત્યારના ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ ગુજરાતમાં ખરાબ છે. અલગ અલગ જગ્યાએથી પક્ષ વિરોધી પ્રવૃત્તિઓના સમાચાર મળતા રહે છે અને આ સૌરાષ્ટ્રની એ વિધાનસભા છે કે જ્યાં ભાજપની સામે ભાજપના જ નેતાઓ છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની તો વાત અલગ છે, આ ખાલી સૌરાષ્ટ્રની જ વાત છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. આ વિધાનસભા બેઠકોને લઈ, ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સ્થિતિને લઈને આપનો અભિપ્રાય આવકાર્ય છે, અમને રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય તો લાઈક કરજો, વિડીયોને શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.